નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. શિક્ષક ભરતીમાં કચ્છનું અલગ મેરિટ લિસ્ટ ઊભું કરવા કોંગ્રેસના VK હુંબલે પત્રકાર પરિષદમાં માંગ કરી. kutch જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉમેદ ભવન ખાતે પ્રદેશ મંત્રીની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કોંગ્રેસે શિક્ષણ ક્ષેત્રે નિષ્ફળ નેતાગીરીનો મુદ્દો ઉઠાવી 6 ધારાસભ્ય અને સાંસદને રાજીનામું આપી દેવા શીખ આપી હતી. પત્રકાર પરિષદમાં વેલજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે શાસનમાં ભાજપ નિષ્ફળ ગયો છે. ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે સૌથી ખરાબ પરિસ્થિતિ કચ્છની છે. 2500 શિક્ષકોની ઘણા સમયથી ઘટ છે અને 1670 શિક્ષક ફેરબદલીમાં છૂટા થવાના છે, ત્યારે કચ્છમાં બાળકોનું ભવિષ્ય અંધકારમય છે. સરકાર પર દબાણ લાવવું જોઈએ અને કચ્છનું મેરિટ લિસ્ટ અલગ હોવું જોઈએ. હાલમાં kutch શિક્ષકો માટેનું ટ્રેનિંગ સેન્ટર થઈ ગયું છે. ગાંધીનગર જઈ ફોટો સેશન કરતા આગેવાનોએ kutch માટે શિક્ષણ ક્ષેત્રે અલગ નિયમ બનાવી સમસ્યાનો કાયમી હલ થાય તેવું કરવું જોઈએ. જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં જે પ્રશ્નો રજૂ થાય છે તેનું ફોલોઅપ નથી થતું. પ્રમુખ પાસે વાહન નથી, આવાસ નથી, સચિવ વાહનમાં ફરે. ખરેખર ભાડાનું વાહન રાખી પ્રમુખ માટે વ્યવસ્થા કરવી જોઈએ. બજેટ વપરાતું જ નથી તેવા આક્ષેપ સાથે હુંબલે જણાવ્યું હતું કે 6 કરોડ 48 લાખની જોગવાઈમાં ફક્ત 47 લાખ વપરાયા છે, જે 10% પણ વાપરી શકાયા નથી. શિક્ષણમાં 4 કરોડની સામે 0 વપરાશ છે. આરોગ્ય ક્ષેત્રમાં પણ તેમ જ છે. સિંચાઈ વિભાગના સૌથી મોટા ભ્રષ્ટાચાર ડેમ, તળાવોમાં થયા છે. જિલ્લા પંચાયતની બેઠકમાં તપાસ સમિતિ નીમવા ઠરાવ થયો છે, પણ હજુ સુધી કોઈ તપાસ થઈ નથી. 232 રસ્તા 7થી 15 વર્ષ થતાં મરમ્મત થયા નથી. સિંચાઈના ભ્રષ્ટાચાર અંતર્ગત તપાસ સમિતિને તપાસ કરવાની હોય તેના બદલે વિપક્ષ પાસે પુરાવા મંગાવાય છે. ખુદ પદાધિકારીઓ કહે છે અમારું અધિકારીઓ માનતા નથી. ચેરમેનો સામાન્ય સભામાં પૂછે છે અમારો અધિકાર શું છે? બદલીઓમાં પણ પ્રમુખ સાથે કોઈ પરામર્શ થતું નથી. તેમજ ટ્રોમા સેન્ટર શરૂ થાય તે પહેલાં જ જનરલ હોસ્પિટલને જિલ્લા પંચાયત દ્વારા 50 લાખ અપાયા અને ટ્રોમા સેન્ટર બન્યું નથી. 2 વર્ષથી મંજૂર થયેલા વિકાસ કામો શરૂ નથી કરાતા.
જિલ્લા પંચાયત તમામ ક્ષેત્રે નિષ્ફળ નીવડી છે. નગરપાલિકામાંથી શિક્ષણ ઉપકરની રકમ કરોડોમાં આવે છે, પણ કોઈ કામગીરી થતી નથી તેવું હુંબલે જણાવ્યું હતું. પત્રકાર પરિષદમાં રામદેવસિંહ જાડેજા, લાખાજી સોઢા, ગનીભાઈ કુંભાર, ડોક્ટર રમેશ ગરવા, હાસમ સમા, વેરશી મહેશ્વરી, અંજલિ ગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 10 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.